નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બી.એ.પી.એસ. સ્વામિનારાયણ સંસ્થા દ્વારા વિરાટ વૃક્ષારોપણ અભિયાનનું સફળતાપૂર્વક આયોજન કરાયું.
પ્રકૃતિની મહત્તા, ઉપયોગિતા અને ઉપાસના એ આપણી સંસ્કૃતિનો આધાર છે. વૃક્ષોમાં સંવેદના અને જીવ છે તેવું વિજ્ઞાને સાબિત કર્યું છે. તે પહેલાં પણ પ્રાચીન ભારતમાં વૃક્ષ વિજ્ઞાની ઋષિમુનિઓએ વનસ્પતિઓને સજીવ તરીકે સંબોધન કરેલ છે અને વૃક્ષોને માનવ કલ્યાણ કરવા સ્તુતિ કરેલ છે. વૃક્ષો અને પર્યાવરણ સાથેનો આપણો સંબંધ કાયમ માટે અને સુવ્યવસ્થિત જળવાઈ રહે તે માટે જાગૃત, સંવેદનશીલ અને પ્રયત્નશીલ થવાનો સમય આવી ચૂક્યો છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે એક જાગૃત મહાપુરુષ તરીકે પ્રકૃતિની સુરક્ષા માટે અને વૃક્ષોના જતન માટે નોંધપાત્ર કાર્ય કરીને સૌને ઉત્તમ પ્રેરણાઓ આપી છે. તેઓ તથા તેમના આધ્યાત્મિક અનુગામી મહંત સ્વામી મહારાજના આદેશથી બી.એ.પી.એસ. સ્વામિનારાયણ સંસ્થાએ વિરાટ પાયે લાખો લોકોને જોડતું વિરાટ વૃક્ષારોપણ અભિયાન સફળતાપૂર્વક યોજ્યું છે. વિવિધ સમયે આયોજિત આ વૃક્ષારોપણ અભિયાન દ્વારા અત્યાર સુધીમાં કુલ 25 લાખ કરતા વૃક્ષોનું વાવેતર કરાયું છે. આ ઉપરાંત બી.એ.પી.એસ. સંસ્થાએ ઠેર ઠેર ગ્રામીણોમાં લોકજાગૃતિ આણીને વૃક્ષોના જતન પ્રત્યે સૌને સભાન કરવાનો પ્રયત્ન કર્યો છે. વૃક્ષારોપણ અને વૃક્ષ જતન અંગેની જાહેર જનજાગૃતિ માટે બી.એ.પી.એસ. સ્વામિનારાયણ સંસ્થાએ ભારત ઉપરાંત Africa, Australia, UK, Europe, America, Canada વગેરે ખંડો દેશોમાં પણ મહાઅભિયાન આદર્યું છે. સમગ્ર નોર્થ અમેરિકા અને યુકે, યુરોપ ખાતે 25,000થી વધુ સ્વયંસેવકોને જોડીને વિશાળ પાયે પદયાત્રાઓ દ્વારા વૃક્ષારોપણ અભિયાન જાગૃતિનો શંખ ફૂંકવામાં આવ્યો છે અને પ્રતિવર્ષે આ આયોજન ખૂબ સફળતાપૂર્વક પર્યાવરણની સેવામાં મોટું યોગદાન આપે છે. આ જ શૃંખલામાં બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના વરદ હસ્તે સ્થાપિત, પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી કાર્યરત એવું બી.એ.પી.એસ. સ્વામિનારાયણ મંદિર વિદ્યા મંદિર સફળતાના શિખરો સર કરી રહ્યું છે. શિક્ષણ સાથે સંસ્કારનું સિંચન કરતી આ શાળાને 20 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે આ દ્વિદશાબ્દી મહોત્સવને અનુલક્ષીને વર્ષ દરમિયાન વિશિષ્ટ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. 5 જૂન વિશ્વ પર્યાવરણ દિન તરીકે ઉજવવામાં આવે છે. ગ્લોબલ વોર્મિંગની અસરને મહદ અંશે ઘટાડવી એ આપણી ફરજ બને છે. આપણા દેશમાં વન મહોત્સવ ઉજવાય છે. તે નિમિત્તે ખુલ્લી જગ્યામાં રસ્તાની બંને બાજુએ, શાળામાં તથા પડતર જમીનમાં વૃક્ષો વાવવામાં આવે છે અને તેનું જતન કરવાનો સંકલ્પ કરવામાં આવે છે. આવા કાર્યક્રમ દ્વારા બાળકને વૃક્ષ વાવવાનું પ્રોત્સાહન આપવામાં આવે છે, જે તેઓના ભવિષ્ય માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. દરેક બાળકને પ્રોત્સાહન આપી વૃક્ષોની સંખ્યા વધારતા જઈએ તો સમગ્ર માનવજાતિ માટે સૌથી ઉમદા કાર્ય બની રહે. જેથી વિદ્યાર્થીઓમાં પ્રકૃતિ પ્રત્યે સંવેદના જાગૃત કરવા માટે દ્વિદશાબ્દી મહોત્સવના આરંભે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. એક બાળ એક ઝાડ અંતર્ગત શાળાના દરેક વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ વૃક્ષોના જતન દ્વારા તેઓ આવનારા વર્ષોનું પણ જતન કરવા કટિબદ્ધ બન્યા. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે લાખોની સંખ્યામાં વૃક્ષારોપણ અને પર્યાવરણ સેવાના કાર્યો કરીને હંમેશા સૌને પ્રકૃતિના જતનની પ્રેરણા આપી છે. બી.એ.પી.એસ. સ્વામિનારાયણ સંસ્થાના વર્તમાન ગુરુદેવ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પણ હંમેશા પ્રકૃતિના જતનની પ્રેરણા આપતા રહ્યા છે. આવા આપણા ભવ્ય વારસાને આપણે જાળવીએ, પ્રકૃતિમાં પરમાત્માને નિહાળવાની દ્રષ્ટિ કેળવીએ, આપણી નવી પેઢીમાં પણ પ્રકૃતિ પ્રત્યેની જાગૃતિ આણીએ અને પ્રકૃતિનું જતન કરવાની દ્રઢ પ્રતિજ્ઞા લઈએ. પ્રકૃતિ વંદનાનો કાર્યક્રમ કોઈ એક દિવસની બાબત નથી, પરંતુ જીવન પર્યંતની બાબત છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત કહેતા કે આપણે પ્રકૃતિનું જતન કરીશું તો પ્રકૃતિ આપણું જતન કરશે. પ્રકૃતિ સાથે સંવાદિતા કેળવીને આપણે જીવતા શીખીશું તો આપણું જીવન વધુ સુખી બનશે અને ભવિષ્યની પેઢીને પણ વધુ સુખી રાખશે. Reporter Dhavalsinh Solanki, India Plus News.
Good morning and Jai Swaminarayan. Myself Vedant Parekh of class 6B, and today I am going to present the topic why to grow trees. And the slogan is one tree, one life. Trees are the lungs of our planet, absorbing carbon dioxide and releasing oxygen essential for our survival. Beyond the environmental benefits, trees offer us shade, beauty and a sense of peace. By planting trees, we not only combat climate change but also create a more healthier, more sustainable world for future generations. Let's grow trees and nurture our planet, ensuring a vibrant and thriving ecosystem for all. Thank you.
બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદથી સ્થાપિત થયેલી બી.એ.પી.એસ. સ્વામિનારાયણ વિદ્યા મંદિર સફળતાના શિખરો સર કરી રહી છે. વળી અમારી આ શાળાના 20 વર્ષ પણ પૂર્ણ થયેલ છે. આથી અમારી શાળા દ્વિદશાબ્દી મહોત્સવ ઉપક્રમે વિશિષ્ટ કાર્યક્રમો ઉજવવાનું આયોજન કરે છે. 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવાય છે. ગ્લોબલ વોર્મિંગની અસર જાળવવી તે આપણી મુખ્ય ફરજ છે. આથી દ્વિદશાબ્દી મહોત્સવના પ્રારંભે વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષારોપણની ઉજવણીનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે. એક બાળ એક વૃક્ષ, તે અંતર્ગત શાળાના દરેક વિદ્યાર્થી દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવશે.